GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરીને આગામી વર્ષ બે હજાર સુડતાલીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાની સંકલ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઝારખંડ ખાતેથી પ્રારંભ કરાવ્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા છોટાઉદેપુરના ગામે ગામ ભ્રમણ કરીને વંચિત લાભાર્થીઓના ઘર આંગણે કેન્દ્ર રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓ પહોંચાડી રહી છે. આ સંકલ્પ યાત્રાનું બોડેલી તાલુકાના સખાન્દ્રા ગામે આગમન થતાં ગામની દીકરીઓ કુમકુમ તિલક કરીને ઢોલ નગારા સાથે સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું. તો આ વેળાએ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સરકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવીના ઘર આંગણે પહોંચાડવા માટે આ સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. ત્યારે મહિલાઓ, યુવાઓ, ખેડૂતો સહિત ગરીબ મધ્યમ વર્ગના સર્વાંગી વિકાસને કેન્દ્ર સ્થાને રાખી વડાપ્રધાને વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થયા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા સંગઠન પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ગામના સરપંચ વિશાલભાઈ તેમજ સ્થાનિક આગેવાન તેમજ અગ્રણીઓ, પદાધિકારીઓ, સરપંચો, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
કાચા મકાનમાં રહેતો હતો. હવે મારે આવાસ પાસ થયું તો મકાન પાકું બનાવ્યું. પાકું બનાવીને મેં હું રહું છું.
કોણે મકાન આપ્યું?
મોદી સાહેબ મકાન આપ્યું.
પેલા મકાન કેવું હતું?
પહેલું કાચું હતું સાહેબ.
બધા ખુશ છો હવે?
બધા ખુશ છું. મારા ઘરમાં ખૂબ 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 આભાર.
મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
અને ભારત માતા કી જય આવે.
ભારત માતા કી જય.
આ ગાડી કઈ ગાડી છે? શેની ગેરંટી લઈને આવ્યું છે? કોણ આવ્યું છે?
મોદી સાહેબની ગેરંટી.
મોદી સાહેબ.
મોદી સાહેબની ગેરંટીવાળી ગાડી. આ.